Detroj ગામની શોભા વધારતું આ રણછોડરાય મંદિર માટીના ઊંચા ટેકરા ઉપર આવેલ ગેબી ટિંબા તરીકે ઓળખાતું પ્રખ્યાત સ્થળ છે. અહીંનો ઇતિહાસ લોકવાયકા મુજબ 600 વર્ષ જૂનો છે. અહીં એવું કહેવાય છે કે ગોવાળિયા ગાય ચરાવતા હતા ત્યારે એક ગાય રોજ ચોક્કસ સમયે એક જ જગ્યાએ જઈ દૂધ ધારા કરતી હતી. જે સ્થળે શોધ કરતા અહીં શિવલિંગ મળી આવેલ અને ત્યાં એની સ્થાપના કરવામાં આવેલ છે. પાંડવોના સમયમાં અહીં હિડિંબા વન તરીકે વિસ્તારનો ઉલ્લેખ છે. અહીં શ્રી બહુચર માતાજીનું પ્રાગટ્ય થયેલ છે તેવી પણ લોકવાયકા છે. ભગવાન શ્રી વિશ્વકર્મા તથા શ્રી બહુચર માતા તથા શ્રી શનિ મહારાજનું મંદિર પણ અહીં આવેલ છે. દર જન્માષ્ટમીએ અહીં લોકમેળો ઉભરાય છે અને આજુબાજુના ગામોની પ્રજા તેમાં ઉત્સાહભેર ભાગ લઈ આનંદ માણે છે. અહીંના સ્વર્ગીય ગાદીપતિ મનોહરદાસ મહારાજે પણ આપણી સ્કૂલની સ્થાપના માટે બહુ પ્રયત્ન કરેલ હતા. એમના યોગદાન રૂપે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ. આપ જોઈ રહ્યા છો તે ગામના ગોંદરે સરસ મજાનું પવનસુત હનુમાનજી મહારાજનું મંદિર છે. અહીંયા બસ સ્ટેન્ડ અને પંચાયત ઓફિસ પણ આવેલી છે. આ વિસ્તાર હવે Detroj ગામના હાર્દ સમો બની ગયો છે. ગામના મેઇન બજારનું સ્થળ હવે ગામની બહાર ટોડામાં અને આજુબાજુમાં વિકાસ પામી ચૂકેલ છે. આ આપણા સહુની ટોડાવાળીમાં મા બહુચર અહીં બિરાજમાન છે. ગામમાં પ્રવેશતા અને ગામ બહાર જતા દરેક ગ્રામજનો અહીં માતાજીને પગે લાગીને જ જાય છે કે આવે છે. ગામની બાંધણી થઈ ત્યારથી આ ગામ ટોડાની રચના થયેલ છે. દરેક સારા કાર્યમાં સૌપ્રથમ ગામજનો ટોડાવાળી માત કી જય બોલી કાર્ય શરૂઆત કરે છે અને એમાં અચૂક સફળ થાય છે. અત્યારે આપ જે નિહાળી રહ્યા છો તે રબારી ધર્મ ગુરુ ગાદી શ્રી વડવાળા દેવસ્થાન Detroj Shri Ramji મંદિરની છે. આ જગ્યાએ શ્રી રામ દરબાર, સંત શ્રી શેઠ સ્વામી અને મહંત શ્રી કાશીરામ બાપુની મીઠી યાદો જોડાયેલી છે. આ મંદિરમાં આજની તારીખમાં પણ ખોરાક અને પાણીને ઢાંકવામાં આવતા નથી. દર પૂનમે અનેક શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. પોતાના ગુરુ સ્વર્ગીય શ્રી કાશીરામ બાપુના સ્વપ્ન વિષ્ણુ યજ્ઞને સાકાર કરવા એમના શિષ્ય અને યુવાન ગાદીપતિ શ્રી લખીરામ બાપુએ ભવ્ય અને અવિસ્મરણીય વિષ્ણુ યજ્ઞ કરેલો, જે આ વિસ્તારની પ્રજા ક્યારેય ભૂલી શકે તેમ નથી.
આ જગ્યાએ વર્ષો પુરાણી ગામની માતા શ્રી બહુચર માતાજીનું ઐતિહાસિક પુરાણું મંદિર છે. ગામની બાંધણી વખતનું આ મંદિર, જેની સાથે અનેક લોકવાયકા જોડાયેલી છે. અહીં કોઈ મૂર્તિ પ્રતિષ્ઠા નથી, પણ માતાજીની આંગી એટલે કે ગોખમાં રાખી એનું પૂજન થાય છે. આ મંદિર સાથે ગામ લોકોની શ્રદ્ધા અને ભક્તિ દિલથી જોડાયેલા છે. શ્રી બહુચર રાસ મંડળ દ્વારા ચૈત્રી નવરાત્રિમાં અહીં ગરબાનું આયોજન થાય છે અને મોટી સંખ્યામાં બહેન દીકરી અહીં ગરબે રમી માના ગુણલા ગાય છે. આવી ચુવાણના ચોકવાળી મા બહુચરને આવો સૌ પ્રાર્થના કરી અને મા સહુનું કલ્યાણ કરે. જય જય ચુવાડના ચોકવાળી માં બાલા બહુચર, તમારો જય જયકાર હો. ગામની આ જૂની મેઇન બજાર હાલમાં આરસીસીના રસ્તા અને નવીનીકરણ પામી છે. અહીં રાધાકૃષ્ણ મંદિર, મહાવીર સ્વામી જૈન મંદિર, અને આ ભગવાન સ્વામિનારાયણનું અતિ પ્રાચીન મંદિર આવેલ છે. આ મંદિરમાં ભગવાન સહજાનંદ સ્વામી બિરાજમાન છે.
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સર્વ દર્શક મિત્રોને મારા જય શ્રી અંબે. આપ જે મંદિર નિહાળી રહ્યા છો તે દેત્રોજમાં આવેલું શ્રી અંબાજી માતાજીનું મંદિર છે તથા જે બાજુમાં નાની દેરી આવેલી છે તે વર્ષો પુરાણી છે, આશરે લગભગ 100-125 વર્ષ જૂની. પહેલાં ત્યાં આગળ ભવાઈના ખેલ ભજવાતા માતાજીના ચાચર ચોકની અંદર. 1950ની સાલની અંદર ત્યાં આગળ સ્વર્ગસ્થ શ્રી કાળીદાસ હરજીવનદાસ મિસ્ત્રી તરફથી લાકડાની માંડવી બનાવવામાં આવેલી અને ત્યારથી ત્યાં નાટકોની શરૂઆત થયેલી અને એકમથી નોમ સુધી ગામની વહુવારુઓ, બેન દીકરીઓ અહીંયા ગરબે ઘૂમે છે.
ગામની બહાર પશ્ચિમ દિશાએ બિરાજમાન ભગવાન ભોળાનાથની આ જગ્યાને રામનાથ મહાદેવના નામથી આપણે સહુ ઓળખીએ છીએ. આ મંદિર અતિ પુરાણું છે. મંદિરનો હમણાં જ થોડા વર્ષો પૂર્વે જીર્ણોદ્ધાર કરી શિવભક્તોએ આ જગ્યાને સરસ મજાની રણિયામણી બનાવી છે. શ્રાવણ માસમાં અહીં ભક્તોની ભીડ જામે છે. અહીં પણ શ્રાવણની અમાસના દિવસે લોકમેળો ભરાય છે. ગામને અડીને જ આવેલું આ મંદિર ગામની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. જીવને છેવટે તો શિવ પાસે જવાનું જ છે ને, એ ઉક્તિને યથાર્થ કરતું શમશાન યાની કે અંતિમ ધામ પણ અહીં આવેલ છે. એની બાજુમાં જ આઈટીઆઈની આ નવી બનેલ સંસ્થા છે, જેમાં આજુબાજુના ગામના તેમજ ગામના યુવાનોને રોજગારલક્ષી તાલીમ આપી તૈયાર કરવામાં આવે છે. માર્ગમાં દેત્રોજ તાલુકા મથક હોય અહીં તાલુકા પંચાયત તથા મામલતદાર ઓફિસ આવેલી છે. સાથે કોર્ટ પરિસરના નવીન મકાનનું બાંધકામ પણ પૂર્ણતાને આરે છે. અહીં રબારી સમાજની આસ્થા જેની ઉપર રહેલ છે એવા શ્રી ગોગા મહારાજના બે મંદિર આવેલ છે. ચૈત્ર મહિનામાં મોટી સંખ્યામાં અહીં રબારી સમાજ સાથે મહારાજમાં શ્રદ્ધા નાખનાર તમામ સમુદાયના લોકો મોટી સંખ્યામાં ગોગા મહારાજના દર્શન કરવા આવે છે. શ્રદ્ધાળુઓની માનતા અહીં મહારાજ પૂરી કરે છે.